નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને પાક સંરક્ષણ સાધન એટલે સાદી ભાષામાં દવા છાંટવાનો બેટરીવાળો પંપ ઉપર જે સહાય મળે છે તેના વિશે વાત કરીશ. ખેતીવાડીની ખૂબ જ અગત્યની, ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી યોજના છે. તો જાણો સંપૂર્ણ માહિતી ગાઈડલાઈન મુજબ. જો આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ખેતીવાડી વિભાગમાં બીજી એક મહત્ત્વની યોજના એટલે પાક સંરક્ષણ સાધનમાં સહાય જે મળે છે તે. પહેલી મહત્ત્વની યોજના આપણે જોઈ તાડપત્રીની યોજના, એ પણ ખૂબ જ ખેડૂતો માટે ઉપયોગી છે. અને એના પછી બીજા નંબરની ખૂબ જ ઉપયોગી પાક સંરક્ષણ સાધન, જેને સાદી ભાષામાં આપણે બેટરીવાળો દવાનો છાંટવાનો પંપ કહેવામાં આવે છે. અત્યારે ચોમાસાની સિઝન છે અને કપાસના પાકમાં વારંવાર આવા પંપની જરૂર પડે છે, એટલે ખેડૂતો દ્વારા ખેતીવાડી યોજનામાં અરજી કરી આ પંપ લેવો જોઈએ. સહાયમાં બજાર કરતાં સારી કંપની અને સસ્તા ભાવમાં આ પંપ મળી રહે છે. ખેતીવાડી વિભાગમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ખેડૂત પોર્ટલમાં ટૂંક જ સમયમાં ઓનલાઈન અરજી ચાલુ થશે. આ દવા છાંટવાના પંપ વિશે થોડી માહિતી જોવા જઈએ તો આ પંપનો પુનઃ લાભ મેળવવાની સમય મર્યાદા 5 વર્ષ છે. તમે આ વર્ષે લાભ લીધો તો ફરી વખત તમે 5 વર્ષ પછી એ જ ખાતા ઉપર ફરી લાભ લઈ શકશો. એજીઆર 2, એજીઆર 2, એજીઆર 3 અને એજીઆર 4 એ બધું શું છે એ આપણે અગાઉના વિડીયોમાં સમજાવ્યું જ છે. ખેતીવાડીની અલગ અલગ યોજનાઓ છે જેના શોર્ટ નામ આપેલા હોય છે. તો એજીઆર 2 યોજનામાં કેટલી સહાય હોય છે, જેમાં જનરલ અને ઓબીસી વર્ગના ખેડૂતોનો સમાવેશ થાય છે. તો એજીઆર 2 યોજનામાં કિંમતના 50% અથવા 3000 બેમાંથી ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. તો દાખલા તરીકે 4000 કિંમતનો પંપ હોય તો 2000 રૂપિયા ભરવાના અને 2000 રૂપિયા સબસિડી મળવાપાત્ર છે. જ્યારે એજીઆર 3 અને એજીઆર 4 એસટી વર્ગના ખેડૂતો અને એસસી વર્ગના ખેડૂતો, જેમને કિંમતના 75% અથવા 4500, બેમાંથી ઓછું હોય તે મળવાપાત્ર છે. દાખલા તરીકે 4000ની કિંમતનો પંપ હોય તો 1000 રૂપિયા ભરવાના અને 3000 રૂપિયા સબસિડી મળવાપાત્ર છે. એમના માટે ખૂબ જ ઉપયોગી યોજના છે. ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ, એટલે કે એક અરજી ઉપર એક પંપ મળવાપાત્ર છે. સરકારે નક્કી કરેલ કંપની અને ડીલર પાસેથી ખરીદી કરવાની હોય છે, પરંતુ આ દવા છાંટવાના પંપ યોજનાને એટસોસ ઘટકમાં સમાવેશ કરવામાં આવેલ છે, જેથી અરજી પાસ થઈ આવે અને પૂર્વ મંજૂરી હુકમ મળે એટલે જરૂરી ડોક્યુમેન્ટ સાથે ખેતીવાડી દ્વારા નિયત કરેલ કોઈ એગ્રો, એબીસી સેન્ટર, કૃષિ મંડળીમાંથી સહાય એટલે કે સબસિડી બાદ કરીને જ તમારે ભરવાના રહેશે. જે ખેડૂતો માટે સારી યોજના છે. સબસિડીની ચિંતા અને પૈસાનું રોકાણ થતું નથી. આજે સરકાર દ્વારા એટસોસમાં આ યોજના નાખવામાં આવી છે તે ખૂબ જ સારી રીત છે, કારણ કે તેમાં ખેડૂતોને પૂરા પૈસા ભરવાના રહેતા નથી અને સબસિડીની ચિંતા રહેતી નથી. જ્યારે બીજી કોઈ પણ યોજનામાં પૂરા પૈસે વસ્તુ ખરીદવાનું હોય છે, ત્યારબાદ તેના ખાતામાં સબસિડી આવતી હોય છે. આ બે યોજનામાં તાડપત્રી અને દવા છાંટવાના પંપમાં સીધી સબસિડી કાપીને જ તમારે ભરવાના હોય છે. તો જાણો સરકારની ગાઈડલાઈન મુજબ સંપૂર્ણ માહિતી. આ છે પાક સંરક્ષણ સાધન એટલે કે દવા છાંટવાના પંપની માર્ગદર્શિકા. પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત સહાયનું ધોરણ એજીઆર 2. સામાન્ય ખેડૂતો માટે પાવર મશીનથી ચાલતા સાધન પર સાધનની કિંમતના 50% અથવા 3000, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ. એજીઆર 3. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે પાવર મશીનથી ચાલતા સાધન પર સાધનની કિંમતના 75% અથવા રૂપિયા 4500, બેમાંથી ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ. એજીઆર 4. અનુસૂચિત જાતિના ખેડૂતો માટે પાવર મશીનથી ચાલતા સાધન પર કિંમતના 75% અથવા 4500, બેમાંથી ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ.
Sub Mission on Agriculture Mechanisation SMAM. જો તમારે આ યોજનામાં પાસ થઈને આવે, તમને પૂર્વ મંજૂરી હુકમ મળે, એમાં લખેલું જ હોય છે તમારે કઈ યોજનામાં પાસ થઈને આવેલ છે. જો આ યોજનામાં સ્મામ યોજનામાં પાસ થઈને આવે તો આ મુજબ તમને સહાય મળવાપાત્ર છે. પાવર સંચાલિત નેપસેક પંપ, પાવર સંચાલિત તાઇવાન પંપ, જે 8થી 12 લીટર કેપેસિટીનું, અનુસૂચિત જાતિ જનજાતિના નાના સીમાંત મહિલા ખેડૂતને રૂપિયા 3100 અને અન્ય લાભાર્થીને 2500 રૂપિયા. પાવર સંચાલિત નેપસેક પંપ, પાવર સંચાલિત તાઇવાન પંપ, 12થી વધુ અને 16 લીટર કેપેસિટી, અનુસૂચિત જાતિ જનજાતિના નાના સીમાંત ખેડૂતને રૂપિયા 3800 અને અન્ય લાભાર્થીને રૂપિયા 3000. પાવર સંચાલિત નેપસેક પંપ, પાવર સંચાલિત તાઇવાન પંપ, 16 લીટરથી વધુ કેપેસિટી, અનુસૂચિત જાતિ જનજાતિના નાના સીમાંત મહિલા ખેડૂતને રૂપિયા 10,000 અને અન્ય લાભાર્થીને રૂપિયા 8000. NFSM કઠોળ, ઘઉં, ચોખા આ યોજના હેઠળ મળવાપાત્ર છે. ટ્રેક્ટર માઉન્ટેડ સ્પ્રે કિંમતના 50% અથવા 10,000, બેમાંથી ઓછું હોય તે, ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ. પાવર નેપસેક સ્પ્રેયર કિંમતના 50% અથવા 3000, બેમાંથી ઓછું હોય તે, ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ. AGR 14. Power મશીનથી ચાલતા પાવર પર સાધન પર સાધનની કિંમતના 75% અથવા 4500, બેમાંથી ઓછું હોય તે, ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ. NFSM oilseed and oil palm power મશીનથી ચાલતા જંતુનાશક દવાના છંટકાવના સાધન, 16 લીટરથી ઓછી કેપેસિટી પર સાધનની કિંમતના 40%. જો આ યોજનામાં પાસ થઈને આવે તો તમારે કિંમતના 40% અથવા 3000, બેમાંથી ઓછું હોય તે, તથા SC ST નાના સીમાંત મહિલા જૂથ માટે 10% વધુ રૂપિયા 3800ની મર્યાદામાં ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ મળવાપાત્ર છે.
પાસ થઈને આવે એટલે ખાસ તમારે યોજના ચેક કરવાની રહેશે. આ બધી માહિતી તમે અગાઉ જાણેલી હોય તો તમને ખબર પડે કે આપણે આ યોજનામાં લાભ લેવો કે નહીં લેવો, કેટલી સબસિડી મળવાપાત્ર છે. આ યોજનામાં પાસ થઈને આવે તો થોડીક સબસિડી પછી મળવાપાત્ર છે, 40% જ મળવાપાત્ર છે. પાવર મશીનથી ચાલતા જંતુનાશક દવા છંટકાવના સાધન 100 લીટરથી વધુ પર સાધનની કિંમતના 40% અથવા 4000, બેમાંથી ઓછું હોય તે, તથા એસસી, એસટી, નાના સીમાંત મહિલા જૂથ માટે 10% વધુ એટલે 5000ની મર્યાદામાં ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ મળવાપાત્ર છે. એમ્પેનલ દ્વારા રાજ્ય સરકારશ્રીએ કંપનીઓ સાથે નેગોશિએશન કરી ભાવમાં ઘટાડો કરાવેલ છે, જેને પરિણામે ખેડૂતોને બજાર કિંમત કરતાં ઓછી કિંમતે આ સાધન ઉપલબ્ધ થશે અને સીધો નાણાકીય ફાયદો થશે. જેની વિગતો આ કિસાન પોર્ટલ ઉપર ઇનપુટ ડીલરોમાં મેનુમાં એમ્પેનલ વિક્રેતા પસંદ કરી આપ યાદી જોઈ શકશો. પાક સંરક્ષણ સાધન જે તે કંપનીના મોડલ સરકારશ્રી દ્વારા વખતો વખત એમ્પેનલ થયેલ હોય તે કંપની, સંસ્થા, ડીલર, ડિસ્ટ્રીબ્યુટર, ઉત્પાદક પાસેથી ખરીદી કરવાની રહેશે. પાક સંરક્ષણ સાધનની ખરીદી મંજૂરી મળ્યા તારીખથી દિન 30માં તમામ સાધનની કાગળો સાથેની જાણ સંબંધિત તાલુકા અમલીકરણ અધિકારીને કરવાની રહેશે. આપની અરજીનું સ્ટેટસ આ ખેડૂત પોર્ટલ, ગ્રામ પંચાયતની કચેરી, જનસેવા કેન્દ્ર, ગ્રામ મિત્ર, ઇન્ટરનેટ પરથી પણ જાણી શકાય છે. તાલુકા અમલીકરણ અધિકારી દ્વારા તેમના હસ્તકના તાંત્રિક સ્ટાફ, ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી દ્વારા ભૌતિક ચકાસણી કરવામાં આવશે અને ભૌતિક ચકાસણીના અંતે આપને સહાય ચૂકવવાનો આદેશ એટલે હુકમ કરશે, જે આપને લેખિત અથવા મોબાઈલમાં એસએમએસથી જાણ કરશે. સહાયની રકમ ECS અથવા RTGSથી સીધા તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. એક નમૂનો ડેમો તરીકે પાક સંરક્ષણ સાધન આ છે, આલાપ કંપનીનું છે, 16 લીટરની કેપેસિટી છે. આ કંપનીની શરૂઆત 1977માં થઈ હતી. કંપની આલાપની ટાંકી 16 લીટર ને બેટરીવાળો પંપ જે સ્ટાન્ડર્ડ કંપનીનો આવે છે. આમ આ ખૂબ જ ઉપયોગી, ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી યોજના છે, તો વધુમાં વધુ આ ખેડૂતો આ યોજનાનો લાભ મેળવે તેવી ખેડૂતોને નમ્ર વિનંતી છે. આભાર. આવા નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી શેર કરવાથી બધાને માહિતી મળી રહે છે. વિડીયોને નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, તેના ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. આભાર.